જે કોંગ્રેસ ના કાર્યકર્તા ધારાસભ્યશ્રીની આગેવાની જિલ્લા ભાજપ કાર્યાલય પર અમારા પ્રભારી કુશળસિંહજી ની હાજરીમાં એ ભારતીય જનતા પાર્ટી જોડાયા છે એમાંથી એક પણ કાર્યકર્તાને અમે કોઈને ફોર્સ કરીને લાયા નથી જે લોકોને પોતાની પાર્ટીના સિદ્ધાંતો અને એની વિચારધારાથી તકલીફ છે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સેવાની રાજનીતિ અને સરકારોના કામ વિકાસને ધ્યાને લઈ એ લોકો અમારા ધારાસભ્યની આગેવાનીમાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે જો એ લોકોએ આ પ્રયત્ન ન કર્યો તો પણ ત્યાંના લોકો ભારતીય જનતા પાર્ટીના કામથી આકર્ષિત થઈને જોડાવાના જતા અને જો આવનારા દિવસોમાં આવા અનેક કાર્યક્રમો આપને જોવા મળી શકે છે વાત કરીએ તો કોંગ્રેસ કે કટલાલ અને કપડોનનું પહેલાંના સમયમાં જે ગટ રહેલું છે હવે શું કઠલાલ અને કપડોન વિધાનસભામાં અમે આ વખતે તમારા ધારાસભ્ય બહુ સારા મતે જીત્યા ત્યારબાદ કપડોન નગરપાલિકા કઠલાલ નગરપાલિકા પણ અમારી પાસે છે કઠલાલ તાલુકા પંચાયત અમારી પાસે નહોતી અને કપડોન કઠલાલ તાલુકા પંચાયત હતી અને કપડોન તાલુકા પંચાયત અમારી પાસે નહોતી આ વખતે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટી બહુ જ સ્પષ્ટ

વાતનો જવાબ આપવો એ જરૂરી નથી હોતો પણ તમે આ પ્રશ્ન કર્યો છે હું જવાબ આપી દઉં કે પાંચમાંથી ત્રણ લોકો ભારતીય જનતા પાર્ટીના સભ્ય અને જે બે લોકો ગયા હતા એ લોકો એમના અંગત કામે પૂર્વ ધારાસભ્ય ને મળવા ગયા હતા અને એમણે ફોટો પડાઈ અને એને એમાં જોડાણ કર્યું છે એ રીતે જાહેર કર્યું જેની સ્પષ્ટતા ગઈકાલે આપ સૌના માધ્યમથી કરી દેવામાં આવી છે બસો ને દસ થી વધારે કાર્યકર્તાઓ આજે જોડાયા છે કપળ વિધાનસભાની અંદર અમદાવાદ જિલ્લા પંચાયત સીટના આજે બસો દસ થી પણ વધુ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એમનું ખરા હૃદયથી આવકારીએ છીએ ખાસ કરીને જોવા જઈએ તો આજે જે હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એમાં દૂધ મંડળીના ચેરમેન શ્રીઓ પૂર્વ તાલુકા પંચાયતના સભ્યો સરપંચ શ્રીઓ અને આઈટી સેલના કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને યુવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને યુવાનો માટે કહેવાય છે કે યુવાનો હંમેશા વિસ્તારના વિકાસ અને વિસ્તારને દિશાહીન દિશા સૂચક હોતા હોય છે ત્યારે કોંગ્રેસ પક્ષથી નારાજ થઈ અને અમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની જે વિકાસની રણનીતિ છે વિકાસ લક્ષી કામો છે તેનાથી પ્રેરાઈ અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમણે દ્રઢ નિશ્ચય કર્યો છે કે આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીમાં કઠલાલ અને કપળવંદ ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીને અપાવવાની છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત કઠલાલ અને કપળવંદ બંને ભારતીય જનતા પાર્ટીની શાસિત તાલુકા પંચાયતો સો ટકા બનવા જઈ રહી છે આજની પરિસ્થિતિએ જોવા જઈએ તો કોંગ્રેસ પક્ષ પાસે કઠલાલ અને કપળવનની અંદર તાલુકા પંચાયતની અંદર ઉમેદવારી કરાવવા માટે ઉમેદવારો દાવેદારો નથી તો એમને ઘરે ઘરે જઈને જોરાએ દાવેદારો ઊભા કરવા પડે એવી પરિસ્થિતિ છે ત્યારે બે દિવસ પહેલાં જ અમારા બે આગેવાનો પૂર્વ ધારાસભ્યને મળવા ગયા હતા અને એમને પરાણે ખેસ પહેરાવીને પોસ્ટ મૂકવામાં આવી હતી અને સ્પષ્ટતા પણ ગઈકાલે અમારા બંને કાર્યકરોએ કરી છે ત્યારે કોંગ્રેસ આજે બિલકુલ મૃત પાય છે ત્યારે કોંગ્રેસ દિશા વિહોણી થઈ ગઈ છે એટલા માટે આજે સમગ્ર કાર્યકરોને ગુમરાહ કરવાનું કામ કરી અને કઈક ને કંઈક નેગેટિવ મેસેજ ફેલાવવાના પ્રયત્નો કરે છે પરંતુ મારી કપોળન વિધાનસભાના મતદારો અને યુવાનો ખૂબ જાગૃત યુવાનો છે એટલે એમને ચોક્કસ ખબર છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીનું શાસન તાલુકા પંચાયતની અંદર આવવાનું છે ને એમાં અમે બધા સૌ ભાગીદાર બનીએ એટલા માટે આ જે સૌ જોડાયા છે ત્યારે એમને હું આવકારું છું